Welcome to recipe of the week. અત્યારે ઘઉંની સિઝન ચાલી રહી છે, તો ઘઉંને કેવી રીતે સ્ટોર કરવા અને એને કેવી રીતે સાફ કરવા એની રીત હું તમને બતાવવાની છું. તો જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અત્યારે ઘઉંની સિઝનમાં માર્કેટમાં અલગ અલગ જાતના ઘઉં મળતા હોય છે. મેં અત્યારે શરબતી ઘઉં લીધા છે. શરબતી ટુકડી જે આવે છે એ લીધા છે. તમે કોઈ પણ બ્રાન્ડ લઈ શકો છો. અને એને આ રીતે 30 કિલોનો બોરી આવે છે, તો એને આપણે સૌથી પહેલાં ચાળવાના છે. તો આ રીતે મોટા કાણાવાળી જે ઘઉં ચાળવાની ચાળણી આવે છે એનાથી આપણે થોડા થોડા ઘઉં લઈને સરસ રીતે ચાળી દઈશું. અને હું ચાળતા ચાળતા જ અંદરથી જો લીલો દાણો હોય ઘઉંનો કે કાંકરી હોય એ કાઢી લઉં છું. તમને જો ડાયરેક્ટ ના ફાવે તો તમે થાળીમાં લઈને પણ આ રીતે વીણીને કાઢી શકો છો. આ રીતે લીલો દાણો કે પછી કોઈ તૂટલો દાણો હોય એ કાઢી લેવાનો, જેથી ઘઉં બગડે નહીં. આ રીતે. અને હંમેશા જ્યારે ઘઉં સાફ કરવા બેસીએ ત્યારે હાથ એકદમ કોરા હોવા જોઈએ. સહેજ બી જો તમારો હાથ ભીનો હશે તો ઘઉં બગડી જશે, કેમ કે એમાં ભેજ લાગી જશે. તો આ રીતે હું બધા ઘઉં ચાળી દઈશ અને નીચે ઝીણા ઘઉં પડશે તો એ ઘઉં આપણે ફરીથી ઘઉં ચાળવાની નાની ચાળણી જે હોય બીજી, એ ચાળણીથી ચાળી અને સાફ કરીને એ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. પરંતુ એ ઘઉં હું અલગ રાખું છું, એ હું પહેલાં વાપરી કાઢું છું. જો તમારે ઝીણા ઘઉં ના કાઢવા હોય તો પણ ચાલે. તો ઘઉં ચાળવાની ચાળણી કરતાં જે નાની ચાળણી આવે ચોખા ચાળવાની, એ ચાળણીથી તમે ચાળી શકો છો. આ રીતે હું બધા ઘઉં ચાળી દઈશ અને ઝીણા ઘઉંને પણ હું ફરીથી ચાળીને એને ઉપયોગમાં લઈ લઈશ. હવે આપણે ઘઉંને જેમાં ભરવાના છે એ પીપળાને પણ મેં ધોઈ અને રેડી કરી દીધું છે. અને ઘઉંના પીપળાને મેં ધોયા પછી 2થી 3 દિવસ સુધી સરસ તપાવ્યું હતું. અને હું ઘઉં ડાયરેક્ટ નથી ભરતી, એની અંદર આ રીતે પોલિથીન બેગ આવે છે જે માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો આ રીતે કોથળીમાં ઘઉં ભરવાથી ડાયરેક્ટ ભેજ નથી લાગતો, એટલે ઘઉં જલ્દી બગડતા નથી. હવે મેં બધા ઘઉં ચાળી લીધા છે, તો હવે આપણે એને દિવેલથી મોઈ લઈશું. તો આ રીતે માર્કેટમાં રિફાઇન્ડ દિવેલ મળતું હોય છે. જો તમે સાદું દિવેલ યુઝ કરો તો દિવેલને સૌથી પહેલાં ગરમ કરી દેવાનું અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થાય પછી એને ઉપયોગમાં લેવાનું. હવે લગભગ 7થી 8 કિલો જેટલા ઘઉં છે, તો એમાં હું અડધી વાડકી જેટલા દિવેલ લઈશ. અને આપણે અત્યારે પીપળામાં આ પહેલી જ વારનું ઘઉં એડ કરવાના છીએ, ઉમેરવાના છીએ, તો એમાં થોડું વધારે દિવેલ લેવાનું. એકદમ દિવેલ લચપચ ઘઉં મોવાય એ રીતે લેવાનું. અને બીજી વખત જ્યારે બીજી વખતના ઘઉં આપણે બીજું તગારું જ્યારે એડ કરીએ ત્યારે થોડુંક ઓછું દિવેલ લેવાનું. હવે દિવેલ બરોબર હોવું જોઈએ, કેમ કે ઘઉંનો જે વચ્ચેનો ખાંચો હોય છે એ ખાંચામાં જો દિવેલ ના મળે તો ઘઉં ત્યાંથી બગડી જવાની શરૂઆત થાય છે. તો આ રીતે આપણે હાથથી સરસ મસળતું જવાનું અને ઘઉંને મોતું જવાનું. લગભગ 7થી 8 મિનિટ આ રીતે ઘઉંને સરસ મસળવાના અને દિવેલથી આ રીતે મોવાના, તો તમારા ઘઉં આખું વર્ષ સુધી એવાને એવા જ રહેશે.
આવા બધા કામમાં એકદમ સાવધાની રાખવાની અને હાથ એકદમ કોરા રાખવાના. તો આ રીતે આપણે ઘઉંને સરસ 7થી 8 મિનિટ સુધી આ રીતે મોઈ લઈશું અને જ્યારે બીજો લોટ આપણે લઈશું ત્યારે આના કરતાં થોડુંક ઓછું દિવેલ લેવાનું અને જ્યારે પીપળું ભરાવા આવે ત્યારે જે છેલ્લું તગારું આપણે બાકી હોય એમાં થોડું વધારે દિવેલ લેવાનું, અત્યારે જે લીધું છે એ પ્રમાણે, જેથી આખા વર્ષ દરમિયાન ઘઉંમાંથી જે દિવેલ છે થોડું થોડું નીચે ઉતરે તો વાંધો ના આવે અને એકદમ સરસ ઘઉં આપણા આખું વર્ષ સુધી એવા ને એવા રહે. તો આ રીતે સરસ મસળતું જવાનું અને મોઈ લેવાના ઘઉં. જો તમે આવી નાની નાની બાબત ધ્યાન રાખશો તો ઘઉં એવા ને એવા રહેશે. આ રીતે લચપચ ઘઉં મેં મોઈ લીધા છે. હવે આપણે એને પીપળામાં ભરી દઈશું અને બાકીના બધા ઘઉં હું આ રીતે જ મોઈને રેડી કરી દઈશ. તો આ રીતે પીપળામાં ભરી દઈશું. આ રીતે બધા ઘઉં ભરી દેવાના છે અને આ રીતે મેં બધા ઘઉં ભરી અને પોલિથીન બેગ જે છે એ આ રીતે સરસ કવર કરી દીધી છે અને આની ઉપર પણ હું એક પોલિથીન બેગ મૂકી દઈશ, જેથી એકદમ સરસ પીપળું કવર થઈ જાય. તો જો તમે આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને ઘઉં ભરશો તો તમારા ઘઉં આખું વર્ષ સુધી એવા ને એવા રહેશે. મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.